હેલો ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે આપનું આજના નવા બ્લોગમાં. અને વાગી ગયા છે અત્યારે સાંજના 5:45, એટલે સાંજ ઓલરેડી આપણી પડી જ ગઈ છે. અને લક્ષુભાઈ તો છે ને ક્યારના જોવે છે મોબાઈલ, આખો બપોર પણ એમને એમાં જ કાઢ્યો છે. જો બેસી ગયા છે અહીંયા ચેર લઈને પાછા.
ગેમ પર ગેરંટી, ગેમ પર ગેરંટી.
શું કે સી ખબર કઈક ગેમની નામો બોલે છે ભાઈ. અને મમ્મી છે ને આજે લાગી ગયા છે ક્યારના રસોડામાં આવી ગયા છે. સમથિંગ 4:45 જેવું હતું ત્યારનું કલાક જેવું થઈ ગયું, કારણ કે આજે છે ને લાગે છે એવું કે કંઈક નવીન આપણે આજે સાંજે જમવામાં બનવાનું છે, એટલા માટે એની પ્રિપેરેશન થઈ રહી છે ઓલરેડી આજે કિચનમાં. અને હવે આપણું થોડુંક બીજું કામ છે તો એ કામ પહેલાં પતાવી લઈએ. તો ફેમિલી, હવે કામમાં તો આપણે હવે નેક્સ્ટ એવું છે કે આપણે આ ઉનાળામાં બહુ બધી કેરીઓ ખાધી છે, રસ કેરીનો પીધો છે એટલો બધો, એટલે આપણે છે ને કેરીના ગોટલા છે એ સાચવીને રાખ્યા હતા. હવે આપણે એનો છે ને સદુપયોગ કરવાનો છે. અત્યારે બધા જ ગોટલા છે અને આપણે છે ને એ ગોટલાને બધાને ભાંગવાના છે અને એમની અંદરથી ગોટલાની અંદર જે ગોટલી છે ને એ કાઢવાની છે. તો ફેમિલી, હવે પોણી કલાકની તનતોડ મહેનત કર્યા પછી આપણે છે ને બધા જ ગોટલાઓને અત્યારે તોડી દીધા છે. જો, અને આ ગોટલાઓને તોડ્યા પછી આપણે એમાંથી છે ને હવે સરસ મજાની આવી નાની નાની ગોટલીઓ કાઢી છે.
હું છે ને ગાર્ડનમાં જઉં છું બાબા.
તો જાઓ હો ને, ભાઈને સાયકલ ચલાવી બહુ ગમે એટલે.
આવડી ગઈ.
આ સાઈડ થી લક્ષરાજ, એ લક્ષરાજ ફૂલ ટર્ન મારશે ભાઈ. લક્ષુભાઈ ધૈર્યરાજની સાયકલ ચલાવડાવે. હે લક્ષુ, ફાવશે તને?
ચલાય ચલાય
મારતો આંટો ખાતો.
ધીમે ધીમે બધું. હા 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 હા, ધીરે રાખજો, જોવે.
ધૈર્ય ને જો, એ ધૈર્ય ઊંચું તો જો બેટું.
સાયકલ ને જોવે સુધી. હા, બસ બસ બસ, ઉતરી ગયું. બે પૈડા આવે ને, આ એક પૈડા આવી છે તો પછી.
હા, એક પૈડા વાળી સાયકલ કરી દીધી તે.
હા, બે પૈડા હતી ને, બે પૈડા વાળી હતી ને, તો છે ને એક પૈડા વાળી કરી નાખી. જો, અને આ બાજુ જો, આ બાજુ
જોયું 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 જોયું, મેં એક જ પૈડા ઉપર ઊભી આખી સાયકલ. પણ ચલાવતા આવડે છે એવી રીતે તને?
તો હું આની. હા,
એવી રીતે ચલાવતા આવડે છે?
ના ભાઈ,
તો ચલાવવાની ટ્રાય કરને.
તું પહેલા ચલાવતો જ તો ને?
એમ ટ્રાય કરતો હતો. હું એમ ટ્રાય કરતો હતો, પણ આંટી એમ કીધું પડી જઈશ, એટલે પછી ના ટ્રાય કરી, આગળ આવી.
હા હા, તો પડી જ જવાય, પડી જ જવાય ને, તો પડી જ જવાય, ધ્યાન રાખવું પડે.
હા,
કરતો ફરી એક વખત ઊંચી.
અને ધુમાડા વગાડી દે.
ધુમાડા કાઢે છે.
સ્લીપય મારે એવી સાયકલ છે, કોકની આગળ જતી રહે સ્પીડમાં.
સાનો માનો બેસ ને ભાઈ,
અને પછી ફાસ્ટ ચલાવીને દેખાડો.
દેખાય એની વાતો તો બાકી. હા, ચલાઈ હો, ચલાઈ. તો ફેમિલી, મેં કીધું હતું ને કે આજે સાંજના જમવામાં કંઈક તો નવીન મમ્મી બનાવે છે, કારણ કે પ્રિપેરેશન એમને એટલી વહેલા સ્ટાર્ટ કરી દીધી હતી ને કે વાત ન પૂછો. ઓલરેડી જમવાનો ટાઈમ થયો છે, તો ચલો આવી જાઓ તમે પણ જમવા માટે.
અને આજે જમવામાં છે છોલેની સબ્જી સાથે પરોઠા અને એમાં પણ ઉનાળાની આ ઠંડી છાશ. તો આવી જાઓ ફેમિલી જમવા માટે.
તો બસ હવે જમીને થયા છીએ આપણે ફ્રી. અને બ્લોગમાં તમે જોયું કે કેરીના ગોટલામાંથી આપણે ગોટલી કાઢી છે. હવે એને પછીની આગળની પ્રોસેસ શું છે એ ગુજરાતીઓ હશે એને તો ટોટલી ખ્યાલ આવી જ ગયો હશે, પણ એ પ્રોસેસ છે ને આપણે આવતીકાલના બ્લોગમાં જોવા મળશે તમને. તો વ્લોગ જોવાનું ચૂકતા નહીં, અને આ વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મારા વ્લોગ તમે ના જોયા હોય, બાકી હોય જોવાના, તો એ પણ જોતા જજો. મળીશું હવે ફરીથી નવા એક વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.